મનુષ્ય કેટલા કિલોમીટર દૂર સુધી જોઈ શકે છે? એ 12 કિલોમીટર, બી 15 kilometre, C 18 kilometre, D 20 kilometre. જવાબ છે 20 કિલોમીટર. કયા ફળની અંદર ફૂલ હોય છે? એ કેળા, બી તરબૂચ, સી ગુલ્લર, ડી જામફળ. જવાબ છે ગુલ્લર. ગાંધીજીના લગ્ન કેટલા વર્ષે થયા હતા? એ 13 વર્ષ, બી 15 વર્ષ, સી 18 વર્ષ, ડી 25 વર્ષ. જવાબ છે 13 વર્ષ. ભારતના કયા રાજ્યમાં લાલ ભીંડા જોવા મળે છે? A Gujarat, B Punjab, C Kerala, D Rajasthan. જવાબ છે રાજસ્થાન. ગાજર ખાવાથી કઈ બીમારી ઠીક થઈ શકે છે? A cancer, B sugar, C પથરી, ડી હાર્ટ એટેક. જવાબ છે સુગર. કયા દેશના લોકો સૌથી વધારે વૃક્ષ વાવે છે? એ ચીન, બી રશિયા, સી ભારત, ડી ઇઝરાયલ. જવાબ છે ઇઝરાયલ. કયો પક્ષી કાનથી જોવે છે? એ ચામાચીડિયો, બી ઘુવડ, સી મોર, ડી શુતુરમુર્ગ. જવાબ છે ચામાચીડિયો. કયા ફળને તૈયાર થવામાં 2 વર્ષ લાગે છે? એ સફરજન, બી અનાનસ, સી નારિયેળ, ડી કેળા.
જવાબ છે અનાનસ. કયો જીવ 3 વર્ષ સુધી સૂવે છે? એ કૂતરો, બી ભેડિયો, સી બિલાડી, ડી સમુદ્રી ઘોઘા. જવાબ છે સમુદ્રી ઘોઘા. તાજમહેલમાં કુલ કેટલા રૂમ છે? એ 110, બી 120, સી 130, ડી 140. જવાબ છે 120. ભારતનો બગીચો કયા શહેરને કહેવાય છે? A Jaipur, B Bangalore, C Delhi, D Mumbai. જવાબ છે બેંગ્લોર. કયો જીવ સિંહને પણ મારી શકે છે? એ બાજ, બી શુતુરમુર્ગ, સી ચિત્તો, ડી વાઘ. જવાબ છે શુતુરમુર્ગ. લૂડો ગેમનો આવિષ્કાર કયા દેશમાં થયો હતો? A Bharat, B Japan, C Nepal, D England. જવાબ છે ઇંગ્લેન્ડ. ગાંધીજીના ચશ્માને કયા દેશે ખરીદી કરી હતી? A Japan, B America, C ચીન, ડી ભારત. જવાબ છે અમેરિકા. કયો જાનવર સૌથી વધારે આળસુ છે? એ સિંહ, બી હાથી, સી ઊંટ, ડી જીરાફ. જવાબ છે સિંહ. કયા દેશે એક ફૂલનું નામ મોદી રાખ્યું છે? A Pakistan, B Bharat, C America, D Israel.
જવાબ છે ઇઝરાયલ. ભારતના કયા રાજ્યમાં એક પણ ટ્રેન નથી ચાલતી? A Meghalaya, B Kerala, C Sikkim, D Karnataka. જવાબ છે સિક્કિમ. કયા જાનવરના દૂધનું દહીં નથી બનતું? એ ભેંસ, બી સિંહણ, સી ઊંટ, ડી હાથી. જવાબ છે ઊંટ. ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયો છે? એ કબૂતર, બી પોપટ, સી મોર, ડી ચકલી. જવાબ છે મોર. સૌથી મોટો ઈંડો કયા પક્ષીનો હોય છે? એ મોર, બી કબૂતર, સી પોપટ, ડી શુતરમુર્ગ. જવાબ છે શુતરમુર્ગ.